કેમ છો મિત્રો? ફરી એક વખત તમારું સ્વાગત કરું છું લાઈવમાં. આજે એમ થયું ઘણો સમય થઈ ગયો, મિત્રો સાથે જરાક વાત કરી લઈએ. તો વિડીયોને ફટાફટ શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચે ને વધુમાં વધુ લોકો જોડાવ. આજે રવિવારનો દિવસ છે ભાઈ, બધા ઘરે હશો, લગભગ તો ઘરે જશો, રવિવાર છે એટલે. અવાજ બરોબર આવે છે ને ભાઈ? જરાક કોઈ એકાદ કોમેન્ટ કરી દો એટલે ખ્યાલ આવે, અવાજ બરોબર આવે છે ને? વાત થોડી અગત્યની કરવી છે આજે. આમ આપણે સામાન્ય રીતે જોઈએ તો લગભગ ચૂંટણી પત્યા પછી કોઈ પણ પક્ષ પાર્ટીનો વ્યક્તિ ચૂંટણી જીતે અને ધારાસભ્ય બને તો લગભગ 6 કે 7 દિવસની અંદર એમની શપથવિધિનો કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. આજે તમે જુઓ, visavadar ની અંદર gopalitalia ચૂંટણી જીત્યા એના 22 દિવસ થઈ ગયા, 21-22 દિવસ થઈ ગયા, હજુ પણ એમની શપથવિધિનો કાર્યક્રમ નથી ગોઠવવામાં આવ્યો, એમને શપથ લેવડાવવામાં નથી આવ્યા. એની પાછળનું કારણ શું હોઈ શકે? તમને લોકોને થોડો કઈ અંદાજ હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. યુનુસભાઈ કેમ છો, મજામાં ને? રાજુભાઈ મજામાં? એટલે એની પાછળનું કારણ શું હોઈ શકે એ મને જણાવજો તમે, કેમ કે 21, 22 દિવસ થઈ ગયા, હજી ગોપાલ ઇટાલિયાની શપથ વિધિનો કાર્યક્રમ નથી ગોઠવવામાં આવ્યો. પહેલા એવો અંદાજ હતો કે 8 તારીખે નવું સત્ર ચાલુ થાય છે તો એ દિવસે ગોપાલ ઇટાલિયાની શપથ વિધિનો કાર્યક્રમ ગોઠવશે, ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં એન્ટ્રી મળશે. પણ કંઈક ને કંઈક મને એવું લાગે છે કે આ CR Patil Bharatiya Janata પાર્ટીના ઈશારે વિધાનસભાના અધ્યક્ષો કામ કરતા હોય એવું મને લાગે છે.
નહીતર આજે તમે વિચાર કરો, 21 દિવસ થઈ ગયા, ગોપાલ ઇટાલિયાને શપથવિધિ લેવાનો કાર્યક્રમ આ લોકો કેમ નથી ગોઠવતા? તો આના માટે આપણે જાગૃત બનવું પડશે, સરકારને સવાલ પૂછવા પડશે કે એક વ્યક્તિ ધારાસભ્ય બની ગયો છે તો એને શપથવિધિ કેમ તમે નથી લેવડાવતા? વિડીયોને વધુમાં વધુ શેર પણ કરતા જજો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચવો પડે અને દરેક લોકો આના વિશે કંઈક ને કંઈક ફેસબુકની અંદર પોસ્ટ કરે, વિડીયોના માધ્યમથી સરકાર સુધી મેસેજ પહોંચાડે કે ભાઈ ગોપાલ ઇટાલિયાની શપથવિધિ કેમ હજુ સુધીમાં કરવામાં નથી આવી? શું ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાથી ડરે છે? સીઆર પાટીલ ગોપાલ ઇટાલિયાથી ડરે છે એટલે એની શપથવિધિ નથી કરાવતા? ગૃહમંત્રી ગોપાલ ઇટાલિયાથી ડરે છે? એટલે કહેવાનો મતલબ એ છે કે એક એવો વ્યક્તિ ચૂંટાઈને આવ્યો છે કે જે જનતા માટે, ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે કામ કરી શકે એવો છે. તો આ ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાય છે અને હજુ સુધીમાં વિધાનસભામાં એન્ટ્રી કરે એ માટે આ લોકોએ શપથવિધિનો કોઈ કાર્યક્રમ ગોઠવો નથી. અને બીજી તરફ પેલો morbi નો કાંતિ અમૃતિયા એમ કહે છે કે હું તને ચેલેન્જ મારું છું, આવી જા મારી સામે. એટલે ગોપાલ ઇટાલિયા કાંઈ એટલો ગાંડો વ્યક્તિ નથી કે ત્યાંથી રાજીનામું આપી દે અને તમારી સામે ચૂંટણી લડવા માટે આવે. આ પણ એક ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર હોય એવું કહી શકાય દોસ્તો. ગોપાલ ઇટાલિયાને ઉશ્કેરવાની કોશિશ કરે છે, ચેતર વસાવાને ઉશ્કેરવાની કોશિશ વારંવાર કરે છે. ત્યાર પછી chaitarvasava કંઈક એવા કામ કરી બેસે એટલે સીધી એની ધરપકડ થાય છે. એટલે આ બધી વસ્તુ આપણે સમજવી પડશે કે હવે ભારતીય જનતા પાર્ટીને એટલી તકલીફ પડી રહી છે કે આમ આદમી પાર્ટીનો ડર લાગવા માંડ્યો છે, જનતાનો ડર લાગવા માંડ્યો છે. જનતા પણ સાથે સાથે એટલી જાગૃત થતી જાય છે. એટલે દરેક જગ્યાએ જનતા જાગૃત બનશે તો જ આ લોકો કામ કરશે. આજે તમે જુઓ, પેલો કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ મારતો હતો, હવે એ કેવું કહેવા માંડ્યો કે અમે થોડાક સમયની અંદર જ 20 જેટલા કામો કરીને તમને બતાવશું. ફલાણી જગ્યાએ અમે કામ ચાલુ કરી દીધું છે, ફલાણી જગ્યાએ પાઇપલાઇનનું કામ ચાલુ કરી દીધું છે, 6 મહિનાની અંદર અમે 20 જેટલા કામ કરીને હું તમને બતાવીશ. તો ભાઈ અત્યાર સુધી તું ક્યાં ગયો તો? અત્યાર સુધી તું ક્યાં ગયો તો? જનતા જાગૃત થઈ રોડ ઉપર ઉતરી અને ત્યાર પછી તું એમ કહેજો કે હું જનતાના કામો કરીને બતાવીશ. તો 25-25 વર્ષથી તું morbi ની અંદર ધારાસભ્ય છો, તો એનો મતલબ એમ કે 25 વર્ષ સુધી તે જનતાને લૂંટી છે. હવે જ્યારે જનતા જાગૃત થઈ હવે જ્યારે જનતા જાગૃત થઈ એટલે બરાબર ચીપટીમાં આવ્યા. ચીપટીમાં આવ્યા પછી એમ કહે છે કે અમે જનતાના કામ કરીશું. તો આના ઉપરથી જનતાએ એક સબક લેવાની ખાસ જરૂર છે દોસ્તો, કે આપણે આપણા વિસ્તારના કામ કરાવવા હશે તો જાગૃત બનવું પડશે, રસ્તા ઉપર ઉતરવું પડશે, ધરણા પ્રદર્શન કરવા પડશે, રેલીઓ કરવી પડશે. અને એ પણ હું તમને ચોક્કસથી કહી દઉં કે આ બધી વસ્તુ કરવા માટે આપણે આ લોકોને વોટ નથી આપતા, આ બધી વસ્તુ કરવા માટે આપણે જન્મ નથી લીધો. તો એના માટે આપણે શું કરશું? તો કે એવી એક પાર્ટીને પસંદ કરો કે જનતા બોલે એ પહેલા જનતાના કામ થઈ જવા પડે. ઈમાનદાર પાર્ટીને પસંદ કરો અને એ પણ કામ ન કરે તો એના માટે પણ તમે રસ્તા પર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરો, કારણ કે જનતાથી મોટું કોઈ છે નહીં ભાઈ. જનતા જાગૃત થશે તો જ આવા ઉંદરડાઓ દરમાંથી બહાર નીકળશે. આજે તમે જુઓ, જનતાને કામ ગણાવવા મળ્યો છે, તો અત્યાર સુધી ક્યાં હતા હું એમ પૂછું છું. બીજા 155 ધારાસભ્યો શું કરે છે? એર કન્ડિશનમાં બેસીને આરામ જ કરે છે. ધોરાજી તાલુકાની હાલત પણ ખૂબ ગંભીર છે, તો ધોરાજીની પબ્લિકને જાગૃત બનવું પડશે ભાઈ. ધોરાજીની હાલત ગંભીર હોય તો ધોરાજીની પબ્લિકને જાગૃત બનીને રોડ પર ઉતરવું પડશે, તો જ કામ થશે. તમે જોયું કાંતિ અમૃતિયા પાસે કામ કઢાવવા માટે ત્યાંની જનતાએ શું કર્યું? અને કાંતિ અમૃતિયાને એમ લાગે છે કે gopalitalia બધું શીખવાડે છે, એટલે એનો મતલબ એમ કે જનતાને કઈ બુદ્ધિ જ નથી, કોઈ શીખવાડે પછી રોડ ઉપર ઉતરે છે. તો આજે જનતાએ સાબિત કરી બતાવ્યું કે અમારી અંદર પણ બુદ્ધિ છે, તાકાત છે બોલવાની, અમે પણ તમારી પાસે કામ કઢાવી શકીએ એવી અમારી અંદર ક્ષમતા છે. તો દરેક શહેરની અંદર, દરેક જિલ્લા તાલુકાની અંદર લોકો જાગૃત બને. આ ચોમાસા પૂરતો પ્રશ્ન નથી, એટલું યાદ રાખજો. આ પ્રશ્ન ફક્ત ચોમાસા પૂરતો નથી. ઘણી બધી એવી બાબતો છે જેનાથી તમે વંચિત રહ્યો છો. તમારા હક, તમારા અધિકારો તમને મળતા નથી. તમે સારી પાર્ટી જોઈને વોટ કર્યા છે, સત્તામાં બેસાડી છે, છતાંય તમારે સરકારી કચેરી ઉપર ધક્કા ઉપર ધક્કાઓ ખાવા પડે છે. એક ધક્કે બે ધક્કે તમારું કામ થતું નથી.
આટલો ભ્રષ્ટાચાર થાય છે, આટલા બે નંબરના ધંધાઓ થાય છે, ચરસ, ગાંજો, દારૂ, અફીણ જેવા નશીલા પદાર્થો ખૂણે ખૂણે વેચાય છે, યુવાધન બરબાદ થાય છે. અને એમાંય જો કોઈ પકડાણો હોય તો ભારતીય જનતા પાર્ટીનો કાં તો મળતિયો હોય અને કાં તો ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ ધરાવતો હોય, એટલે એને કોઈ જાતની સજા થતી નથી. એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે. ખાલી ચોમાસામાં ખાડા પીડ્યા, આપણે રસ્તા ઉપર ઉતર્યા, ખાડા પુરાઈ ગયા એટલે આપણે નથી ઊભું રહેવાનું દોસ્ત. દરેક જનતાના કામ થવા જોઈએ. જે જનતાના હક છે, જે અધિકારો છે, એ જનતાને મળવા જોઈએ. આ વિશે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે લોકો આ વાતને એક્સેપ્ટ કરો છો? તમે લોકો માનો છો કે ખરેખર આવું થવું જોઈએ? પક્ષ કોઈ પણ હોય, જનતાના કામ ન થાય એટલે જનતાએ રોડ પર ઉતરી અને ચૂંટાયેલા ધારાસભ્યોને ઘરમાંથી બહાર કાઢવા માટે મજબૂર કરવા જોઈએ. આવું તમે માનો છો તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વધુમાં વધુ લોકો જાગૃત થજો. આજના લાઈવમાં જેટલા અમારી સાથે જોડાયા એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ અમારું નવું પેજ છે જે ભાવેશ પાટીદારના નામથી છે. અમારા આ પેજને પણ ફોલો કરી લેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમારા સુધી સહેલાઈથી પહોંચી શકે. અને વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય દોસ્તો તો વધુમાં વધુ શેર પણ કરજો. અને ખાસ ફરી એક વખત કહી દઉં કે જાગૃત બનજો, સરકારને સવાલ પૂછો કે gopalitalia જીત્યા એના આજે 21 દિવસ થઈ ગયા છતાં હજુ શપથવિધિનો કાર્યક્રમ કેમ નથી યોજવામાં આવ્યો? શું ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાથી ડરે છે? શું ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીથી ડરે છે? શું ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાને vidhansabha સુધી નથી પહોંચવા દેવા માંગતી? આવા ઘણા બધા પ્રશ્નો છે જે તમે સરકારને પૂછી શકો છો અને આ તમારો હક છે, તમારો અધિકાર છે. સરકારને સવાલ કરવો એ તમારો અધિકાર છે. પણ ઘણા બધા લોકો હજુ ડરે છે. શા માટે ડરે છે એ તો સમજાતું નથી, પણ સવાલ પૂછવો એ દરેક ભારતીય નાગરિકનો અધિકાર છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડજો. આજનું આ લાઈવ તમને પસંદ આવ્યું હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીએ દોસ્તો નવા લાઈવમાં.